ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં રાજીનામું આપ્યું હતું, કારણ કે ભીખાજી ઠાકોરની જે ટિકિટ કાપી અને આજે કોંગ્રેસના સ્વપ્નાબેનને ટિકિટ આપી છે, ત્યારે ફરીથી પણ હું આજે સામૂહિક અમારા મેઘરજ તાલુકાના તમામ રાજીનામા આપવા અમે અત્યારે અરવલ્લી જિલ્લાના કમલમ ખાતે અમે જઈ રહ્યા છીએ.
ભીખાજીને ટિકિટ આપે તો અમે બધા એમના જોડે જ છીએ, બાકી તો આમાં અમે સમર્થન આપવાના નથી, અમે એમના જોડે રહેવાના પણ નથી. અને આ તદ્દન ખોટી આપી છે, કારણ કે કોંગ્રેસનો વ્યક્તિ છે અને આજે આવેલો આપણા જોડે, અરે આપણા જોડે નહીં, પાર્ટીમાં આવેલો અને એને ટિકિટ આપી, એ તદ્દન ખોટી આપી છે મિત્રો. એટલે અમે ભીખાજી નહીં તો વોટ નહીં. ભારત માતા કી.
મોવડી મંડળ અને હાઈકમાન્ડને એ કહીએ છીએ કે તમે આજકાલના જો કોંગ્રેસીઓની ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે. તો અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવાનો સાથે અન્યાય થયો છે. આ અમે ક્યારે બી ના ભૂલી શકીએ એવું અમારું અપમાન કર્યું છે આ સરકારે, ભારતીય જનતા પાર્ટીએ. એટલે અમે યુવાનો ક્યારે પીછેહટ નથી કરવાના. અમારે એના માટે જે બી કરવું પડે એ કરવા માટે તૈયાર છે.